અરે બેન, ઊભા થાઓ.
અરે ગુરુદેવ, એ ઊભા નહીં થાય.
અરે એ ઊભા નહીં થાય તો મારે ફેરા કઈ રીતના ફેરવવા?
અરે ગુરુદેવ, એની પણ તમે ચિંતા ના કરો. અરે જ્યારે સોનાની દ્વારિકાની અંદર રાધિકાને હું સપના રૂપે કહ્યું હતું કે રાધિકા, તમે ઉમરકોટ સોંઢા રાજાના ત્યાં અવતાર ધારણ કરજો અને ઉમરકોટની અંદર તમારે અઢાર વર્ષની ઉંમર થશે અને પોકરણગઢની અંદર મારી એકવીસ વર્ષની ઉંમર થશે, ત્યારે સ્વયં રામદેવ હું તમારું સતપણ સ્વીકાર કરીશ અને તમારું શરીર એ દિવસે સજીવન કરીશ. તો લાય, આજ એ વચનનો સમય આવી ચૂક્યો છું, તો આજ એ વચન નિભાવું.
બોલો રામા પીરનો જય.
અહીંયા ચાર મંગળ ફેરા ફરવાના છે, તો એક પણ મંગળ ફેરો ખાલી ના જવો જોઈએ. જે મળે તે ભાઈ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. મરવું પણ માગવું નહીં, મરવું પણ માગવું નહીં. અને આવા ધર્મના કામમાં અમને અહીંયા માગતા ના આવે લાજ બાપ. માટે જે મળે તે અહીંયા આવીને દાન કરજો. બેન નીતલબાને અને રામાપીરને દાન કરવાના છે, હાથ ગયણા કરવાના છે બાપ. આ તો આપના ગામની અંદર જ પ્રસંગ કહેવાય. પોતે પરમાત્મા પ્રભુ શ્રી રામ કાળિયા ઠાકરના અવતાર બાપ રામાપીર કળિયુગના દેવ છે, હાજરા હજુર. તો જે મળે તે દાન કરજો અહીંયા આવીને. એક પણ મંગળ ફેરો ખાલી ના જવો જોઈએ. તો ગુરુદેવ મંગળ ફેરાની તૈયારી કરો.